Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના સાતમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત ક્રિસ્ટોફર મેગલેનનું પર્વ ઉજવે છે. ઈસુ માનવમાં રહેલી પહેલા થવાની વૃત્તિને દૂર કરવાનું કહેવાને બદલે પહેલા થવાની રીત શીખવે છે. રીત છે છેલ્લા થવાની. ઈસુએ શીખવેલી આ રીતને અનુસરી શકીએ એવી કૃપા યાચીએ. સાંભળીએ સંત માર્ક કૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 30થી 37.
પછી તેઓ ત્યાંથી નીકળી ગાલિલમાં થઈને જતા હતા, ત્યારે એ વાતની કોઈને જાણ ન થાય એવી ઈસુની ઈચ્છા હતી, કારણ પોતે શિષ્યોને સમજાવતા હતા કે
માનવ પુત્રને હવે માનવીઓના હાથમાં સોંપી દેવામાં આવશે અને તેઓ તેનો વધ કરશે, પણ વધ થયા પછી ત્રીજે દિવસે તે સજીવન થશે.
પણ શિષ્યો તેમનું કહેવું સમજ્યા નહીં, છતાં તેમને કંઈ પૂછવાની તેઓની હિંમત ચાલી નહીં. પછી તેઓ કફરનહૂમ પહોંચ્યા. ઘરમાં ગયા પછી ઈસુએ શિષ્યોને પૂછ્યું,
રસ્તે તમે શાની ચર્ચા કરતા હતા?
રસ્તે તેઓ પોતામાં સૌથી મોટો કોણ છે એની ચર્ચા માહો માહે કરતા હતા, એટલે તેઓ મૂંગા રહ્યા. ઈસુએ બેસીને બારેને પાસે બોલાવીને કહ્યું,
જો કોઈ માણસ પહેલો થવા ઈચ્છતો હોય તો તેણે પોતે સૌથી છેલ્લો અને સૌનો સેવક થવું જોઈએ.
પછી તેમણે એક બાળકને લઈને તેમની વચ્ચે ઊભો રાખ્યો અને તેને બાથમાં લઈને કહ્યું,
જે કોઈ આવા એકાદ બાળકનું મારે નામે સ્વાગત કરે છે તે મારું સ્વાગત કરે છે, અને જે કોઈ મારું સ્વાગત કરે છે તે મારું નહીં પણ મને મોકલનારનું સ્વાગત કરે છે.
Sneh Na Spandan, Spandan.
માનવમાં પહેલા થવાની વૃત્તિ છે. આ વૃત્તિ સંતોષવા માનવ પ્રવૃત્તિ કરે છે. હવે દરેક જણ તો પહેલા ના થઈ શકે, એટલે પહેલા થવાની હરીફાઈ જાગે છે. આ હરીફાઈ તંદુરસ્ત નથી, જેમાં જીતનારને ફાયદો થાય અને હારનારને ફાયદો ના થાય.
એટલે આ હરીફાઈને ગળાકાપ હરીફાઈ કહેવામાં આવે છે. હરીફાઈ અદેખાઈ પેદા કરે છે, અદેખાઈ અબોલા લાવે છે. પગ ખેંચવાની પ્રવૃત્તિ શરૂ થાય છે એટલે દગો થાય છે. ભય અને અવિશ્વાસનું વાતાવરણ ફેલાય છે. જે પહેલો આવે છે તે અભિમાનના શિખરે બેસી જાય છે. જે હાર્યો છે તે બદલો લેવાની યોજનાઓમાં ગૂંથાય છે. માનવ માનવનો દુશ્મન થઈ જાય છે. ઈસુ માનવની પહેલા થવાની વૃત્તિને માનવમાંથી કાઢી નાખવાની સલાહ આપતા નથી. કદાચ માનવ માટે પહેલા થવાની વૃત્તિ પડતી મૂકવી અશક્ય બાબત હશે. ઈસુ પહેલા થવાની વૃત્તિ દૂર કરવાનું નથી કહેતા, પણ પહેલા થવાની તંદુરસ્ત રીત બતાવે છે. ઈસુએ શીખવેલી રીત છે સૌથી છેલ્લા થવું અને સૌના સેવક થવું. ઈસુએ આપેલી આ રીતને એક નીતિ ભરપૂર કથામાં વણી લેવામાં આવી છે. વૃદ્ધ સરપંચ નવા સરપંચની શોધમાં છે. ઇન્ટરવ્યૂ માટેનો દિવસ અને સમય નક્કી છે. ઇન્ટરવ્યૂના દિવસે એક યુવાન સમયસર પહોંચવા ઉતાવળે જઈ રહ્યો છે. રસ્તામાં કીચડમાં એક વૃદ્ધનું ગાડું ફસાયું છે. યુવાન આ વૃદ્ધને મદદ કરવા રોકાય છે. ઇન્ટરવ્યૂનો સમય વીતી જાય છે. હવે તો ઇસ્ત્રી ટાઈટ કપડાની ચિંતા કર્યા વગર યુવાન કાદવમાં પ્રવેશી કીચડમાં ફસાયેલા ગાડાને બહાર કાઢવા ધકેલે છે. ગાડું બહાર કાઢ્યા પછી કીચડમાં રગદોડાયેલો આ યુવાન વૃદ્ધ સરપંચને ઘરે ફક્ત દિલગીરી વ્યક્ત કરવા પહોંચે છે. એને તો ખાતરી છે કે અન્ય કોઈની સરપંચ તરીકે નિમણૂક થઈ ગઈ હશે. વૃદ્ધ સરપંચ આ સૌથી છેલ્લા થયેલા, અજાણ્યા ગાડાવાળાના સેવક થયેલા આ યુવાનને કહે છે, તું આ ગામનો સરપંચ છું. ઈસુ બાળકનો દાખલો આપે છે એટલે બાળકોની રમતગમતમાં સાંભળેલું દ્રશ્ય. ચાર બાળકો 100 મીટર દોડ કરવાના છે. એક બાળક તો પોલિયોવાળું છે.
જે બાળક પહેલું દોડી રહ્યું છે એ પેલા પોલિયોવાળાને જોઈ પાછું આવી એનો હાથ પકડી દોડે છે. પહેલા બાળકને આવું કરતું જોઈ બાકી રહેલા બે બાળકો પણ પોલિયોવાળાનો હાથ પકડી દોડે છે. તેઓ ભૂલી જાય છે કે આ સ્પર્ધા છે. તેઓને લાગે છે આ તો ચારેય બાળકોએ દોડવાની રમત છે. પરિણામ એ આવે છે કે ચારેય પહેલો નંબર આવે છે, કારણ ચારેય સાથે જ અંતિમ રેખા પર પહોંચે છે.
પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. બાંસુરી બનું સુર તો તારા રે, બાંસુરી બનું સુર તો તારા રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. નિરાશામાં આશ જગાઉં તારી સંગ સંગ રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે, તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે, નિરાશામાં આશ જગાઉં તારી સંગ સંગ રે. કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે, કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે, ઈસુ તારી સેવા કરવી છે મારે. રહે મન મારું પ્રભુ તારામાં મગન રે, રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે, રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે, રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે. જીવું ત્યાં લગી જપું તારી માળા રે, જીવું ત્યાં લગી જપું તારી માળા રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે, ઈસુ તારી સેવા કરવી છે મારે.
ખોટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે, આવજે તું લેવા મુજને, દે મને વચન રે. ખોટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે, આવજે તું લેવા મુજને, દે મને વચન રે. તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે, તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે.